સાતમ આઠમનો તહેવાર આવ્યો નથી અને તે પહેલાં jugar રમતા છ ઇસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી surat શહેરની saroli પોલીસ સર્વેલન્સની ટીમ. આજરોજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર AN Chauhan તથા સ્ટાફના માણસો saroliના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન તથા જુગારના કેસો શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સંયુક્ત બાતમીના આધારે ફ્લેટ નંબર 1201, 12મા માળે, ઓમ રેજન્સી, સરિયા અહેમદ ગામ, બિલ્ડિંગ નંબર A02, Surat શહેરના બંધ મકાનના ફ્લેટમાંથી છ ઇસમોને jugar રમતા પકડી પાડેલ, જેમની પાસેથી રોકડા રૂપિયા 32,850, આ સાથે દાવના રોકડા 30,000, આ સાથે four wheeler, two wheeler, moped નંગ 4, મોબાઈલ ફોન 4, ટોટલ કુલ મળીને મુદ્દામાલ 6,92,650ની મતાનો મુદ્દા કબજે કરીને છ આરોપીઓ, જેના નામ છે વિરેન્દ્રસિંહ ગંભીરસિંહ ડોડિયા, ઉધના surat, શૈલેષભાઈ ચોટલિયા, અડાજણ પાલ, તેજસ પટેલ, રહેવાસી પૂણાગામ, ભાવેશ પટેલ, ઉધના, કુણાલ પટેલ, પૂણાગામ, મયુર પૂજારા, અડાજણ પાલને પકડીને કાયદેસરની કાર્યવાહી પોલીસ saroli દ્વારા કરવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.